નમસ્તે મિત્રો, હું છું Dr.Trupti Bhatt. આર્ટ ઓફ લિવિંગની સાથે 20 વર્ષથી સંકળાયેલી છું. આ વિડીયોના માધ્યમ દ્વારા હું તમને કંઈક મેસેજ આપવા માંગુ છું અને કંઈક સવાલ પૂછવા માંગુ છું. શું આપણે આ ક્ષણે આપણા મનની ગતિવિધિઓથી અવગત છીએ? ક્યાં છે અત્યારે આપણું મન? ગઈકાલમાં કે આવતીકાલમાં? ગઈકાલ અને આવતીકાલમાં એક પેન્ડ્યુલમની જેમ ભટકતા મનને આ ક્ષણમાં સ્થિર કરવા માટે, આ ક્ષણમાં લાવવા માટે અને જીવનનો ભરપૂર આનંદ ઉઠાવવા માટે શું શીખવું જોઈએ? શું ટૂલ્સ એન્ડ ટેકનિક્સ અવેલેબલ છે? મોસ્ટ ઓફ the time તો આપણે અવેર જ નથી હોતા કે હા, મારું મન આમ તેમ જઈ રહ્યું છે, કારણ કે આપણને એવી આદત પડી ગઈ છે. વર્તમાન ક્ષણની સુંદરતા વિશે બહુ જ ઓછા સમયમાં આપણે જાગૃત હોઈએ છીએ. આર્ટ ઓફ લિવિંગની સુદર્શન ક્રિયા, જે લયબદ્ધ શ્વાસોની પ્રક્રિયા છે અને જેને શીખી અને પ્રેક્ટિસ કર્યા પછી જીવનમાં ખૂબ જ મોટું રૂપાંતરણ આવે છે. મનમાં ચાલતા હજારો વિચારોના ટ્રાફિક જામને કારણે આપણે ઘણી બધી વખત વર્તમાન ક્ષણની સુંદરતાને ચૂકી જઈએ છીએ અને વર્તમાન ક્ષણમાં જે આપણી પ્રોડક્ટિવિટી, ઇફેક્ટિવનેસ જે હોવી જોઈએ એ આપણે નથી આપી શકતા, because આપણું મન સતત સ્ટ્રેસની રેસમાં ઘેરાયેલું હોય છે અને ઘણી વખત તો એ રેસનું આપણને જ્ઞાન પણ નથી હોતું, કારણ કે આપણે વર્તમાન ક્ષણમાં ખૂબ ઓછા સમય માટે હોઈએ છીએ. તો ચાલો આ લયબદ્ધ શ્વાસની ક્રિયાને શીખી અને સુંદર મનને વધારે સુંદર બનાવીએ. આર્ટ ઓફ લિવિંગનો 4 દિવસનો આ વર્કશોપ છે. 4 દિવસમાં 4 શોર્ટ સેશન્સમાં ઘણી બધી સુંદર વસ્તુઓ, ઘણા બધા જ્ઞાન સૂત્રો શીખશું અને સાથે એનો અનુભવ કરશું. નમસ્તે.